નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો મહારાષ્ટ્રના માલેગાંવ બોમ્બ વિસ્ફોટ મામલે સુનાવણી હાથ ધરવામાં આવશે. એનઆઈએની વિશેષ કોર્ટમાં હાથ ધરાશે આ સુનાવણી, જેમાં 17 વર્ષ બાદ માલેગાંવ વિસ્ફોટ કેસમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. 29 ડિસેમ્બર 2008માં બોમ્બે વિસ્ફોટ થયો હતો. માલેગાંવ વિસ્ફોટમાં 6 લોકોના મૃત્યુ થયા હતા. અમરનાથ યાત્રાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આજે અમરનાથ યાત્રા માટે જથ્થો રવાના નહીં થાય, યાત્રાળુઓનો જથ્થો રવાના નહીં કરવામાં આવે. ખરાબ મોસમને કારણે અહીંયા તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આજના દિવસે અમરનાથ યાત્રાએ શ્રદ્ધાળુઓનો જે જથ્થો છે તેને રવાના નહીં કરવામાં આવે. ગાંધીનગરમાં ટ્રાવેલ્સ એન્ડ ટુરિઝમ ફેરનો શરૂઆત થશે, જેમાં 3 દિવસીય ફેરમાં તમામ રાજ્યના ટુરિઝમ ડોમ તૈયાર કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પણ હાજર રહેશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પણ મુલાકાત ઓમર અબ્દુલ્લા દ્વારા લેવામાં આવી હતી. ઓલિમ્પિકના સ્વપ્ન વચ્ચે જમીન વિવાદમાં હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. રાજ્ય સરકારના નિર્ણયને પડકારતી અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. ત્યારે ગોધાવી ગામના ખેડૂતોએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે. કેઝેડ ઝોન જાહેર થવાથી હાલાકી થતી હોવાની ખેડૂતોએ અરજી કરી છે. મૂળ માલિકોની જમીન ફેરબદલી કરવાથી નુકસાનની ભીતિ છે. ગોધાવી ગામના 57 જેટલા ખેડૂતોએ અરજી કરી છે. કેઝેડ 3 એ ઝોનમાં માત્ર રમતગમત સહિતની જ પ્રવૃત્તિ થઈ શકે. કેઝેડ ઝોન જાહેર થવાથી 500 જેટલા ખેડૂતો અસરગ્રસ્ત થયા છે. ગાંધીનગરમાં પશુપાલન વિભાગનો મોટો કાર્યક્રમ. પશુપાલન વિભાગના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવશે. પશુઓની સારવાર અંગે સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. બનાસકાંઠાના ડુવા ગામે પ્રેમ લગ્નમાં યુવકના પિતાની હત્યા કરવામાં આવી છે. ડુવા ગામના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે લગ્ન કર્યા હતા. મામલો શાંત પડતા યુવક યુવતી એ પોતાના વતન ડુવા ગામે આવ્યા હતા. યુવક યુવતીના પરિવારના સમાધાન બાદ હુમલાની ઘટના પ્રકાશમાં આવી છે. યુવતીના પરિવારજનોએ યુવકના પરિવારજનો પર હિચકારો હુમલો કર્યો હતો. ગાડીનો પીછો કરી તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા યુવકના પિતાનું મોત થયું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધાનેરા રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. થરાદ પોલીસે 12 લોકો સામે નામજોગ ફરિયાદ નોંધી છે.
જૂનાગઢવાસીઓ ચા પીતા પહેલા ચેતી જજો. સુખનાથ ચોક ખાતેથી પકડાયો છે નકલી ચાનો જથ્થો, જેમાં બ્રાન્ડેડ કંપનીના લોગોનો દુરુપયોગ કરતો વેપારી પકડાયો છે. જય આપા ગીગા પ્રોવિઝન સ્ટોરમાંથી 417 કિલો જથ્થો ઝડપાયો છે. 2,50,000ના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની અટકાયત કરાઈ છે. પોલીસે દીપક લાલવાણીની અટકાયત કરી લીધી છે. ત્યારે જૂનાગઢની અંદર સુખનાથ ચોક પાસેની આ ઘટના કે જ્યાં નકલી ચાનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. 417 કિલો જથ્થો જય આપા ગીગા પ્રોવિઝન સ્ટોરમાંથી ઝડપવામાં આવ્યો છે. 2,50,000નો મુદ્દામાલ સાથે અહીંયા પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી છે. દીપક લાલવાણી નામના આ વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. નકલી ચાનો જથ્થો જૂનાગઢમાંથી ઝડપવામાં આવ્યો છે. ત્યારે જૂનાગઢવાસીઓ, તમે ચા પીતા હો તો ચેતી જજો, કારણ કે આ નકલી ચા પણ હોઈ શકે છે. બ્રાન્ડેડ કંપનીનો લોગો પણ અંદર ચા જે છે એ નકલી હોઈ શકે છે. માત્ર સુગંધથી તમને એ બ્રાન્ડેડ કંપનીની ચા લાગશે, પણ અંદર જે ચા ભરવામાં આવી છે તે એક નકલી ચા છે. કોઈ પ્રકારની અહીંયા એ બ્રાન્ડેડ કંપનીની ચા નથી, એ તમારે જોવું જોઈશે, કારણ કે આ દુરુપયોગ કરતા, આ બ્રાન્ડેડ કંપનીના લોગોનો દુરુપયોગ કરતા આ વેપારી ઝડપાયો છે, જેની અહીંયા પોલીસે અટકાયત તો કરી લીધી છે. 417 કિલો જથ્થો નકલી ચાનો જય આપા ગીગા પ્રોવિઝન સ્ટોરમાંથી ઝડપવામાં આવ્યો છે. અતુલ વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે જુનાગઢથી. અતુલ, જે રીતે અહીંયા સુખનાથ ચોક પાસેથી નકલી ચાનો જથ્થો ઝડપાયો છે, બ્રાન્ડેડ કંપનીનો લોગો પણ અંદર ચા નકલી, શું વિગતો?
જી, આપને ચોક્કસ હતું કે જે રીતે આરોગ્ય સાથે ચેડા કરવામાં કોઈ પણ જે વેપારીઓ છે તે કોઈ કસર છોડતા નથી, ત્યારે આજે જુનાગઢના સુખનાથ ચોકની અંદરથી ડુપ્લિકેટ ચાનો મસમોટો જથ્થો મળી આવ્યો હતો. હાલ જે પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે આ જય આપા ગીગા નામનો પ્રોવિઝન સ્ટોર હતો, તેમાં જે છે દીપક લાલવાણી નામનો જે વેપારી હતો તે બ્રાન્ડેડ કંપનીની ચાના લોગાનો દુરુપયોગ કરી અને તેમાં ડુપ્લિકેટ ચા ભરી અને વેચાણ કરતો હતો. હાલ જે માહિતી સામે આવી છે તેમાં છેલ્લા એકાદ વર્ષથી આ જે વેપારી છે તે આવી ડુપ્લિકેટ ચાનું વેચાણ કરતો હતો, તેને લઈને પોલીસને બાતમી મળી હતી. ત્યારબાદ જે કંપનીના જે કર્મચારીઓ છે, જે બ્રાન્ડેડ કંપનીના જે કર્મચારીઓ છે તેને પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે છે તે ગત રાત્રે છે તે આજે જય આપાગીગા નામનું પ્રોવિઝન સ્ટોર છે તે અહીંયા રેડ કરતા આશરે 1672 જેટલા છે તે પેકેટ મળી આવ્યા હતા. 417 કિલો જેટલો ડુપ્લિકેટ ચાનો જે જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ કિંમત છે 2,50,000. પોલીસે આ જથ્થો કબજે લઈ અને જે કંપનીના માણસો છે તે બધાને સાથે રાખી અને આજે તે રેડ કરવામાં આવી હતી અને દીપક લાલવાણી નામના વેપારીની હાલ અટકાયત કરવામાં આવી છે. ત્યારે આજે ડુપ્લિકેટ ચાનો જે જથ્થો પકડાયો છે તેને લઈ જે લોકો આવું કરે છે તે લોકો સાથે જે આરોગ્ય સાથે ચેડા કરે છે તેને લઈ અને અનેક સવાલો ઉભા થયા છે. છેલ્લા એકાદ વર્ષથી આજે દીપક લાલવાણી નામનો વેપારી છે તે આવી ડુપ્લિકેટ ચા ભરી અને લોકોને વેચતો હતો. હાલ આ વસ્તુ ધ્યાને આવતા કંપનીના જે કર્મચારી છે તેને દીપક લાલવાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને વધુ તપાસ એ ડિવિઝન પોલીસે હાથ ધરી છે. જી.
બિલકુલ અતુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
રાજકોટ શહેરમાં રાત્રે દીકરીઓ સુરક્ષિત નથી. બર્થડેની ઉજવણી કરી પરત ફરતી સમયે યુવતી સાથે છેડતીની ઘટના બની છે. અજાણ્યા યુવકોએ છેડતી કરી યુવતી પર હુમલો પણ કર્યો છે. યુવતીના સાથી મિત્રો સાથે પણ અજાણ્યા યુવકોએ ઝપાઝપી કરી હતી. અજાણ્યા યુવકોએ યુવતી પર હુમલો કર્યો અને કપડાં પણ ફાડી નાખ્યા હતા. યુવતી સાથે આ પ્રકારની ઘટના બનતા યુવતી બેભાન થઈ ગઈ હતી. પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા અજાણ્યા યુવકો નાસી છૂટ્યા હતા. 20 વર્ષીય યુવતીએ રાજકોટ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. એટલે કે આ ગુજરાતની ઘટના છે, આ કોઈ યુપી બિહારની ઘટના નથી. આ સમગ્ર ઘટના જે તમે સાંભળી એ આપણા ગુજરાતના રાજકોટની અંદર બની છે કે જ્યાં રાત્રે દીકરીઓ સુરક્ષિત ન હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. બર્થડે પાર્ટીની એ ઉજવણી કરતી વખતે જ્યારે એ છોકરી, એ યુવતી પરત ફરી રહી હતી ત્યારે આ ઘટના બની છે. છેડતીની આ ઘટના કે જ્યાં અજાણ્યા શખ્સો આવે છે અને તેની સાથે છેડતી કરે છે, તેના મિત્રોની સાથે ઝપાઝપી કરે છે અને તમે એની હદ જોઈ લો એ લોકોની કે જેમણે હુમલો પણ કર્યો અને કપડાં પણ ફાડ્યા. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે. ઉપરવાસમાંથી 4,23,789 ક્યુસેક પાણીની આવક થઈ. પાણીની આવકની સામે જ આવક માત્ર 41,026 ક્યુસેક જ છે. હાલ સરદાર સરોવર ડેમની સપાટી 130 મીટરે પહોંચી છે. છેલ્લા 24 કલાકમાં જળ સપાટી 2 મીટર વધી છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. Sardar Sarovar Narmada dam warning stage પર આવી ગયો છે, ત્યારે રૂલ લેવલ સાચવવા માટે ડેમના 5 ગેટ ખોલવામાં આવશે. 5 ગેટમાંથી 1.36 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવશે. નર્મદા, ભરૂચ, વડોદરા સહિત કાંઠા વિસ્તારના 27 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવશે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ભવાનીગઢ ગામમાં તંત્રએ વર્ષ 2009માં માધ્યમિક શાળાને મંજૂરી આપી દીધી હતી, પરંતુ માધ્યમિક શાળા એટલે કે ધોરણ 9 અને 10 માટે ક્લાસરૂમ જ નથી. તે છેલ્લા 15 વર્ષથી ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ ગામના કોમ્યુનિટી હોલના એક ઓરડામાં અભ્યાસ કરી રહ્યા છે. જ્યારે શાળાના આચાર્ય તો છેલ્લા 3 વર્ષથી એક વખત પણ શાળામાં ન આવ્યા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. ત્યારે આ મામલે શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી છે.
2009-10માં ધોરણ આપી દીધેલું છે, સ્કૂલ ચાલુ છે, છોકરા ભણે છે, પણ હજુ બિલ્ડિંગ આપેલું નથી. અત્યારે હાલમાં છોકરા કમ્યુનિટી હોલમાં બેસે છે. એક ઓરડામાં 70-80 છોકરા બેસે છે. બે ભણવામાં બહુ તકલીફ પડે છે. તો અમે આગળ સુરેન્દ્રનગર શિક્ષણ અધિકારીને વાત કરી છે, જાણ કરી છે, પણ હજુ કોઈ એનું નિરાકરણ આવ્યું નથી.
અમારા ગામની સમસ્યા એવી છે કે હાલ જે માધ્યમિક શાળામાં જે આચાર્ય છે તે સતત 3 વર્ષથી ગેરહાજર રહેલ છે અને અમે 25 તારીખે ડીઓ સાહેબને રજૂઆત કરેલ છે. ડીઓ સાહેબે અમને એવું બાંયધરી આપેલ છે કે ઠોસ કાર્યવાહી કરી અને એને અમે બદલી કરી અને તમને નવા શિક્ષક આપશું. અને હાલ જે બાળકો છે તે કોમ્યુનિટી હોલમાં બેસે છે, સરકારી સ્કૂલ છે નહીં, તો સ્કૂલના ઓરડા બની જાય તો અમારા ગામના બાળકોને ઘણી બધી સુવિધા મળી રહે.
ખેડાના વાલોત્રી હાડેવા વિસ્તારમાં પાણીથી ખેતરો તબાહ થયા છે. વાલોત્રી, હાડેવા, દલોલી અને સાથે જ બામણ ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. 2.5થી 3 ફૂટ પાણી ભરાઈ જતા જમીન પાણીમાં ગરકાવ થઈ છે. 1000થી વધુ વીઘા જમીનમાં ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોને દરેક વીઘા પાછળ આશરે 10થી 15 હજાર રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. દાયકાથી સમસ્યા ચાલતી આવે છે, છતાં કોઈ ઉકેલ લવાયો નથી. દબાણ થયેલું હોવાથી પાણીનો નિકાલ ન થતો હોવાનું પણ ખેડૂતો જણાવી રહ્યા છે. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમારે વિસ્તારનું નિરીક્ષણ પર કર્યું હતું.
1000 વીઘા જેવા પાણીમાં દર સાલ છેલ્લા 20 વર્ષથી આ 4 ઇંચ ઉપરથી વધારે વરસાદ પડે તો આ પ્રશ્ન છે ને, આ નિકાસ બરાબર સફાઈ થતા નહીં. એના કારણે આ મેઇન નિકાસ એ સફાઈ થતો નહીં અને આગળ જતા કાનાવાડાથી એ આ પાણી ડાયવર્ટ સીધું કરે તો આનો નિકાલ થાય.
અહીંયા એક જ પ્રશ્ન છે કે એક દિવસ વરસાદ પડે એટલે તરત અહીંયા પાણી ભરાઈ જાય છે. જે પાણી આગળ નિકાસ, મોટો કાંસ છે, નાનો કાંસ છે, પાણી ખેંચી નથી શકતું, જેની સાફ સફાઈ નથી થઈ. અને અમારું કહેવાનું એવું છે કે આ નિકાસ જે કાંસ પાણી ખેંચે છે એ ઊંડા કરો અને પાણી આગળ નીકળે એવી વ્યવસ્થા કરો. આ 3 દિવસથી વરસાદ પડ્યો છે, ડાંગર રોપી દીધી છે, અત્યારે ડાંગરનું નામો નિશાન નથી અને દર વર્ષે આની આ પરિસ્થિતિ થાય છે.
નડિયાદની અંદર 10 ઇંચ, 10.5 ઇંચ વરસાદ થયો. માતરની અંદર 8.5 ઇંચ, 7.5 ઇંચ વરસાદ થયો. અને મોન્સૂન મિટિંગ હતી અમારે જૂન મહિનાની, ત્યારે પણ અમારે કલેક્ટરને સંકલન મિટિંગમાં ચર્ચા, 6 ઇંચથી વધારે વરસાદ થાય તો અમારા વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય, કે અમારો આખો વિસ્તાર નીચો વિસ્તાર ગણાય. માતર વિધાનસભાનો માતરના ગામડા જે આવે એ બધો નીચો વિસ્તાર, એટલે બધા ગામડાનું ઉપરવાસનું પાણી આ જ ગામડામાં આવે. એટલે ખેડૂતો જ્યારે વરસાદ 6 ઇંચથી વધારે થાય એટલે આ બધા વિસ્તારમાં પાણી 3થી 4 ફૂટ, અમુક જગ્યાએ 6-6 ફૂટ પાણી ભરી જતું હોય, એટલે ખેડૂતને મુશ્કેલી પડતી હોય. પણ અમુક જગ્યાએ જે નર નાખ્યા હોય આરએમબી વાળાએ, કાંસ વિભાગ વાળાએ, એ સાફ સફાઈ ના થઈ એના કારણે પાણી ભરાઈ જતું હોય. પણ રજૂઆત કરેલી, કાંસ બધાએ સાફ કરવાની મંજૂરી આપી દીધેલી, પણ સંજોગ વરસાદ, કુદરતી વરસાદ વહેલો આવ્યો એને બધા કાંસ સાફ થયા નહીં.
ભવનાથ મંદિરના મહંતની મુદ્દત આજે પૂર્ણ થઈ રહી છે, ત્યારે મહંત રિપીટ થશે કે વહીવટદારની નિમણૂક થશે તે એક સવાલ છે. ત્યારે નવા મહંતના નામને લઈને સૌ કોઈની અંદર ઉત્સુકતા છે. ગુરુ શિષ્યની પરંપરા મુજબ નિમણૂક થાય તેવી માંગ કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા નિમણૂક થાય તો કોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારી. ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુનું મોટું નિવેદન પણ આવ્યું. તેમણે કહ્યું કે પ્રશાસનનો જે નિર્ણય આવે તે સ્વીકારીશું.
કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરને કોઈની અરજ સાંભળવી જ નથી. કલોલ ચીફ ઓફિસરને અરજદારોને નથી કોઈ જવાબ આપવો. સોસાયટીની આકારણી માંગતા અરજદારે ચેમ્બરમાં જ ઝેરી દવા પી લીધી હતી. અરજદારે ઝેરી દવા પીધી છતાં ચીફ ઓફિસર ખુરશીમાં બેઠા રહ્યા હતા. અરજદારને બચાવવાના બદલે બિંદાસ્ત ખેલ જોઈ રહ્યા હોય આ સરકારી બાબુઓ તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. સોસાયટીની આકારણી માટે અરજી કરનાર અરજદારોનો જીવ જોખમાયો છે. અરજદારે કલોલના સ્થાનિક મોટા નેતા અંગે પણ ફરિયાદ કરી હતી. કેટલીક સોસાયટીના છેલ્લા 2 વર્ષના બાંધકામ અંગે માહિતી માંગી હતી. આરટીઆઈ કરી બીયુ પરમિશન તેમજ આકારણી અંગે માંગી હતી જે માહિતી, જેમાં પોતાની સોસાયટીની આકારણી માટે પણ અરજી કરી હતી. કલોલ નગરપાલિકાએ બાંધકામ કાયદેસર હોવાનો કોઈ પુરાવો ન આપ્યો, જેના કારણે અહીંયા નગરપાલિકાના જવાબથી અરજદાર ઉશ્કેરાયા હતા. નગરપાલિકાના જવાબ બાદ આરટીઆઈ કરી અને અન્ય સોસાયટીઓની પણ માહિતી નગરપાલિકા દ્વારા મેળવવાની માંગ કરી હતી. અરજદારને ન અપાયો કોઈ ચોક્કસ જવાબ, પરંતુ કેટલાક મુદ્દે નગરપાલિકા ચીફ ઓફિસર ભેદભાવ રાખતા હોવાનો અરજદારનો આરોપ છે. ચીફ ઓફિસર જાતિગત ભેદભાવ રાખતા હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. જાતિગત ભેદભાવને લઈને અરજદારે આત્મવિલોપનની ચીમકી પણ આપી હતી. જે તે સમયે અરજદારે ચીફ ઓફિસરની ચેમ્બરમાં જ ઝેરી દવા પી લીધી હતી. સમગ્ર મામલે કલોલ નગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉભા થયા છે. કલોલ નગરપાલિકા ક્યાં મોટા નેતાને છાવરી રહી છે તે એક સવાલ થઈ રહ્યો છે. વાપીની હરિયા હોસ્પિટલમાં હોબાળો થયો છે. દર્દીના મોત બાદ પરિવારે હંગામો કર્યો હતો. તબીબની બેદરકારીથી મોતનો અહીંયા આરોપ લગાવવામાં આવ્યો છે. રોષે ભરાયેલા પરિવારે ડોક્ટરને ધક્કે ચડાવ્યા હતા. વરિયા હોસ્પિટલના મુખ્ય ડોક્ટર સાથે ધક્કા મુક્કી થઈ હતી. ડોક્ટર સિંધને મૃતકના પરિવારજનોએ ધક્કે ચડાવ્યા હતા. હોસ્પિટલમાં ટોળું ઘૂસી જતા જે પોલીસ બોલાવવી પડી હતી. અકસ્માતમાં ઘાયલ વ્યક્તિની સારવાર ચાલતી હતી. સારવાર દરમિયાન મોત થઈ જતા પરિવાર વિફર્યો હતો. બનાસકાંઠાના તબીબની બેદરકારીથી મોતનો આરોપ. ડીસાની વત્સલ્ય હોસ્પિટલમાં તબીબ સામે મોટો આરોપ લાગ્યો છે. તબીબની બેદરકારીથી મહિલાનું મોત થયાનો દાવો કરવામાં આવ્યો છે. ઓપરેશન દરમિયાન ગર્ભવતી મહિલાના મોતનો મામલો છે, જેમાં મૃતકના પરિવારની પોલીસ અને વહીવટીતંત્રને રજૂઆત છે. બેદરકાર તબીબ સામે કડક કાર્યવાહી કરવાની પરિવારજનોએ માંગ કરી છે.
આપવા આવ્યા છીએ કે મારી બહેનને જે મૃત્યુ પામી ડીસા હોસ્પિટલ, વાત્સલ્ય હોસ્પિટલ, રાહુલ ચૌહાણ માળી, ત્યાં એની બેદરકારીથી મારી બહેનને મૃત્યુ થયું છે. ડિલિવરી વખતે એની પૂરેપૂરી બેદરકારી હતી અને મારી બહેનનું મૃત્યુ થયું છે.
ડીસા શહેરમાં 3 થી 4 કેસ થયા છે, જે આપણને જાણવા મળેલું છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા, કે બીજી પણ 3-4 બેન દીકરી સાથે એવું થયું. એક આધેડ વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું.
એટલે ઘણા બધા આવા કેસ થાય છે અને તંત્ર જાગૃત થાય અને એ લોકોને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈની બેન દીકરી સાથે આવું ના થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે, અમે સીડીએચઓ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને આવેદન આપ્યું છે અને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ આવેદન આપવા જઈ રહ્યા છીએ.
આવા ડોક્ટરો ઘણા બધા છે અને એ રાજકીય લાગવગ ધરાવતા ડોક્ટરો પછી છૂટી જાય છે. એમને અમે કોઈ લેવા માટે કે કોઈ લાલચ માટે આ આવેદન પત્ર કે આ રજૂઆત નથી કરતા. અમારે કંઈ જોતું નથી. આ જે પરિવાર સાથે ઘટના બની છે ને, જે દીકરીના બાપ પાસે છે ને, ડોક્ટર પાસે છે, એના કરતા 3 ગણી પ્રોપર્ટી દીકરીના બાપ પાસે છે. અમારે કશું જોતું નથી. અમે આજે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે તટસ્થ તપાસ થાય, આવી બીજી કોઈ દીકરી ભોગ ના બને, જેને લઈને આ ડોક્ટરની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કાયદેસરની કાર્યવાહી, અને ઉપર અમે આરોગ્ય ગાંધીનગર સચિવને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરવાના છીએ.
ગોંડલમાં ડિમોલિશનની નોટિસથી રાજકારણ ગરમાયું છે. ગોંડલના પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા ફરીથી ચર્ચામાં આવ્યા છે. રીબડાની ઠાકરધણી હોટેલના માલિકના મોટા આરોપ છે. તેમણે મેહુલ ભરવાડ દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે જયરાજસિંહના કહેવાથી ડિમોલિશન થઈ રહ્યું છે, રાજકીય કિન્નાખોરીથી કાર્યવાહી થઈ રહી છે. ગોંડલથી રીબડા સુધી અનેક દબાણ છે, માત્ર એક જ હોટેલને ડિમોલિશનની નોટિસ અપાઈ છે. રીબડાની શાંતિ ઢોળવાનો અહીંયા પ્રયાસ થઈ રહ્યો છે. ગોંડલમાં ગોચરની જમીન પરના તમામ દબાણે દૂર કરવાની માંગ થઈ છે.
મારી હોટલ રાજકીય પ્રેશરના હિસાબે આ તોડવામાં આવી. એ પ્રેશર હતું કે ગામના જે 4-5 મળતિયા મળીને આ લોકોએ એની ઉપર પ્રેશર કરાવ્યું અને ગોંડલ દ્વારા રજૂઆત કરી કે આ ગામમાં આ રાજદીપસિંહ આરે રખડવાવાળો માણસ છે અને આની હોટલ આ જગ્યાએ છે, અને એવો ખાર રાખીને રાજકીય કિન્નાખોરી કરીને મારી હોટલ પાડવામાં આવી. અને જોકે મારે અથવા ગણેશને કાંઈ લેવા દેવા નહોતા, એ છતાંય ગામના જે 4-5 મળતિયા મળીને આ લોકો કાન ભરેલા કે જે કાન અમે એને ઓળખતા પણ નહોતા, અને એવું એને દર્શાવ્યું કે આ લોકો તમારા વિશે આવું બોલે છે, આવું બોલે છે. અમારે રાજકીય ઇશારે અમારી હોટલ પાડવામાં આવી પૂરેપૂરું.
દ્વારકામાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકોના મકાન પર બુલડોઝર ફરી વળ્યું છે. રૂપેણ બંદર પર ગેરકાયદે મકાન પર મનપાનો હથોડો પડ્યો છે. ગંભીર ગુનામાં સંકળાયેલા લોકોના ઘર પર બુલડોઝર ફરી વળ્યું છે. મામલતદારની ટીમે સાથે રાખીને અહીંયા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. ડીવાયએસપી સહિત પોલીસના ચુસ્ત બંદોબસ્તની સાથે કાર્યવાહી થઈ. ત્યારે અમરેલીના જાફરાબાદમાં પણ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ટીમ્બીમાં ગૌચર પર કરાયેલા દબાણ પર ધ્વસ્ત કરી દેવામાં આવ્યા છે. ત્યારે અંદાજિત 900 વીઘા જમીન પર બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસ મામલતદારની હાજરીમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કરોડો રૂપિયાની જમીન તંત્રએ ખુલ્લી કરાવી છે. ઘનશ્યામ ભાલાણાની રજૂઆત બાદ તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
પોરબંદરના કુખ્યાત હિરલબા જાડેજા રિમાન્ડ પર છે, ત્યારે વ્યાજખોરીના કેસમાં હિરલબાના રિમાન્ડ મંજૂર થયા છે. પોરબંદર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. 95 લાખની મુદ્દલ પર 4 કરોડથી વધુ વસૂલવાનો આરોપ છે. કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોરબંદર પોલીસે ગઈકાલે હિરલબાનો કબજો મેળવ્યો હતો. જૂનાગઢની જેલમાં કુખ્યાત હિરલબા જાડેજા બંધ હતા. અમદાવાદ સાણંદ જીઆઈડીસી વિસ્તારમાં પાન પાર્લર પાસે રહેલા વાહન હટાવવા બાબતે થયેલી તકરાર હત્યામાં પરિણમી છે. 29 જુલાઈએ સામાન્ય બોલાચાલી બાદ મામલો વણસ્યો હતો, જેમાં આરોપીઓએ ટ્રકનો પીછો કરીને ટ્રક ચાલકને છરીના ઘા મારી તેની હત્યા કરી નાખી. જે મામલે સાણંદ જીઆઈડીસી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી છે. હત્યા અંગે તપાસ કરતા પોલીસ સમક્ષ હકીકત સામે આવી કે આરોપી મહેશ વાઘેલા મૂળ સાણંદના ખીચા ગામનો વતની છે અને ચરલ ગામ ખાતે પાન પાર્લર ચલાવે છે. તે પાન પાર્લરની બહાર રહેલા વાહન હટાવવા બાબતે મૃતક મહિપાલ યાદવ અને તેની સાથે રહેલા ભગવાનભાઈ મીણા સાથે તેની તકરાર થઈ હતી.
એક્ટિવા અને રિક્ષા વચ્ચે પડી હોય જેને હટાવવા બાબતે તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવા હટાવવાની ના પાડેલી. દરમિયાન જે કંઈ એમની વચ્ચે રકઝક થઈ એના કારણે આ કામના આરોપીએ બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે કોમ્પ્લેક્સ ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી પોતે છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં રકઝક ફરી થયેલી અને ત્યાં એણે આરોપીએ આ કામના મરણ જનાર જે મહિપાલ સુરજભાન યાદવ છે તેને છરી વડે તેના પર હુમલો કરેલો. આરોપી હત્યા કર્યા બાદ ત્યાંથી નાસી ગયેલો અને ત્યારબાદ ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આસપાસ બધે જે અમદાવાદ ગ્રામ્યની જે 5-6 ટીમો બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયએસપી છે નીલમ ગોસ્વામી સાહેબ, એમની સૂચનાથી આ ટીમો તમામ વિસ્તારમાં સર્ચ કરેલું. દરમિયાન આરોપી મોડી રાતના અમને હીરાપુર ગામની સીમમાંથી મળી આવેલો.
જૂનાગઢના ભવનાથ મંદિરના મહંતની નિમણૂકનો મામલો, જેમાં મહંત રિપીટ થશે કે પછી વહીવટદારની નિમણૂક થશે તેની અટકળનો અહીંયા અંત આવ્યો છે. ભવનાથ મંદિરમાં પ્રથમવાર વહીવટદાર શાસન વહીવટદાર તરીકે કલેક્ટરે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરી છે. મહંત હરિગીરીની મુદત આજે પૂર્ણ થતા તંત્રએ આ નિર્ણય લીધો છે. ભવનાથ મંદિરના મહંતની નિમણૂક કલેક્ટર કરતા હોય છે. મહંત હરિગીરી સામે મહેશગીરીએ અનેક આક્ષેપો કર્યા હતા. ભારે વિવાદો વચ્ચે મંદિરમાં પ્રથમ વખત વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે.
ત્યારે ભવનાથ મંદિરમાં પ્રથમ વખત વહીવટદાર શાસન. આજે જે રીતે અહીંયા આ અટકળોનો હવે અંત આવ્યો છે, વહીવટદાર તરીકે કલેક્ટરે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરી છે. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, રીતે હવે આ બધી જે અટકળો ચાલી રહી હતી, મહંત રિપીટ થશે કે પછી વહીવટદારની નિમણૂક થશે, હવે અહીંયા અટકળોનો અંત આવ્યો છે અને વહીવટદાર શાસન પ્રથમવાર, શું વિગતો?
વિક્રમ, સૌથી મહત્વની વાત થાય છે કે ગિરનારની ગોદમાં આવેલું આસ્થાનું કેન્દ્ર ભવનાથ મંદિરમાં છેલ્લા કેટલાય સમયથી જે હરિગીરી મહંત હતા એમની મુદત રિપીટ થશે, કારણ કે આજે એમનો 31 જુલાઈ એમનો છેલ્લો દિવસ હતો. એ પહેલા જે હક જેમનો છે એમણે પણ દાવો કર્યો હતો કે મહંત પદે અમને જ બિરાજમાન કરાય, અને એ અંતર્ગત કલેક્ટર દ્વારા રજૂઆત પણ કરાઈ હતી અને ઉચ્ચ કક્ષાએ પણ રાજકીય જે પ્રતિનિધિઓ છે, પછી ધારાસભ્ય હોય, સાંસદ હોય, આ બધાએ રજૂઆત કરી હતી કે ભવનાથ મંદિરમાં વહીવટદાર શાસન આવે, કારણ કે જે મહંતની હરિગીરી અને મહેશગીરી વચ્ચે જે વિવાદ થયો હતો, ઉપરાંત જે આક્ષેપો થયા હતા, એ અંતર્ગત આજે નિર્ણય લેવાનો હતો. એ નિર્ણય આજે 31 જુલાઈ એટલે છેલ્લો દિવસ મહંત હરિગીરીની મુદતનો હતો, તંત્રએ નિર્ણય લીધો છે અને ભવનાથમાં હવે સરકારી શાસન, વહીવટદાર શાસન એવું છે. પ્રથમવાર એવું બની રહ્યું છે કે આસ્થાનું કેન્દ્ર ભવનાથમાં હવે વહીવટદાર શાસન રહેશે અને પ્રાંત અધિકારી જે છે એ સત્તાવાર ચાર્જ લેશે. ચરણસિંહ ગોહિલ છે એમની નિયુક્ત કરી છે. ટૂંકમાં ભવનાથમાં જે વિવાદ થયો અને મહંતોમાં પણ સાધુ સમાજમાં જે મહેશગીરી અને હરિગીરી વચ્ચે જે વિવાદ થયા હતા, આ તમામ વચ્ચે તમે જુઓ તો અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે ભવનાથ મંદિરનો પ્રાંત અધિકારી ચાર્જ લેશે. એટલે જુનાગઢમાં ભવનાથ મંદિર હવે વહીવટી શાસન, જેમ અંબાજી અને બહુચરાજીમાં જેમ વહીવટદાર શાસન અને સરકારી શાસન છે, એવું શાસન હવે આજથી, એટલે આજે નિમણૂકનો છેલ્લો દિવસ છે, આમની નિયુક્તિનો, એમની મુદત પૂરી થાય છે હરિગીરીની, એટલે હવે વહીવટી શાસન આવશે અને જે પ્રાંત અધિકારી જુનાગઢના જે ચરણસિંહ ગોહિલ એ અત્યારે વહીવટદાર તરીકે ચાર્જ લેશે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જે રીતે અહીંયા પહેલીવાર આ નિર્ણય લેવામાં આવ્યો છે, વહીવટદાર શાસન પહેલીવાર અહીંયા ભવનાથ મંદિરમાં આવ્યું છે. વહીવટદાર તરીકે કલેક્ટર પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે અને પહેલીવાર આ વહીવટદાર શાસન છે એટલે અહીંયા કલેક્ટર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને હવે જે આગળ પણ સમાચાર મળતા રહેશે. ભવનાથ મંદિરનો અહીંયા પ્રાંત અધિકારી આજે સત્તાવાર જે ચાર્જ સંભાળી લેશે, એટલે કે હરિગીરીની જે અહીંયા જે મુદત જે છે પૂર્ણ થવાની હતી, આજની આ છેલ્લી તારીખ હતી અને જે બાદ હવે આ નિર્ણય લેવાયો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.